જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું અમારી ચેનલ વ્રત કથાઓમાં સ્વાગત છે. જો તમને અમારી કથા ગમે તો લાઈક કરી દેજો અને આ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને વિડીયોની માહિતી આપના સુધી તુરંત પહોંચી જાય. ગંગા સાથે જોડાયેલી મહાભારતની વાર્તા. રાજા શાંતનુ પાસે વચન લઈ સાત પુત્રોને નદીમાં વહાવી દીધા હતા. જાણો પૌરાણિક કથા અને મહત્વ. જેઠ મહિનાના શુક્લ પક્ષની દસમી તિથિ આજે એટલે કે પાંચ જૂનના રોજ છે. આ તિથિએ ગંગા દશેરા ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતર્યા હતા. મહાભારતમાં ગંગાના મહિમા અને તેમના પૃથ્વી પર આગમન સાથે જોડાયેલી એક રસપ્રદ વાર્તા છે. આ વાર્તા રાજા શાંતનુ અને દેવી ગંગાના લગ્ન અને તેમના રહસ્યમય વર્તન વિશે જણાવે છે. ચાલો આ વાર્તા જાણીએ. મહાભારતની દંતકથા અનુસાર હસ્તિનાપુરના રાજા શાંતનુ એક વખત ગંગા નદીના કિનારે ફરતા હતા. ત્યાં તેમણે એક દિવ્ય સ્ત્રી જોઈ, જે દેવી ગંગા હતા. રાજા શાંતનુ તેના સૌંદર્યથી મોહિત થયા અને તેમની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. ગંગાએ શાંતનુના લગ્ન પ્રસ્તાવનો સ્વીકાર કર્યો, પણ એક શરત મૂકી. તેમણે કહ્યું કે તેને જે જોઈએ તે કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા હોવી જોઈએ અને શાંતનુ ક્યારેય તેને કંઈ પણ કરતા અટકાવશે નહીં કે પ્રશ્ન કરશે નહીં. જે દિવસે શાંતનુએ આ શરત તોડી તે દિવસે દેવી તેને છોડી દેશે. રાજા શાંતનુએ દેવી ગંગા પ્રત્યેના પ્રેમને કારણે આ મુશ્કેલ શરત સ્વીકારી અને બંનેએ લગ્ન કરી લીધા. તેમના લગ્નના થોડા વર્ષો પછી રહસ્યમય ઘટનાઓ શરૂ થઈ, જ્યારે ગંગાએ તેમના પહેલા પુત્રને જન્મ આપ્યો. તેના જન્મ પછી તરત જ ગંગાએ બાળકને નદીમાં ડૂબાડી દીધો. શાંતનુ આ જોઈને ખૂબ જ દુઃખી થયો, પરંતુ તેના વચનને કારણે તે ગંગાને આમ કરતા રોકી શક્યો નહીં. તેમને ડર હતો કે જો તે ગંગાને રોકશે તો તે તેમને છોડી દેશે. એ જ રીતે ગંગાએ એક પછી એક સાત પુત્રોને જન્મ આપ્યો અને બધાને ડૂબાડી દીધા. શાંતનુ દરેક વખતે ખૂબ જ દુઃખી થતો હતો, પરંતુ લાચારીને કારણે કંઈ કરી શકતો ન હતો. જ્યારે દેવી ગંગા આઠમા બાળકને નદીમાં ડૂબાડવા આવી ત્યારે રાજાને સહન કરી શક્યો નહીં. દુઃખ અને ક્રોધથી ભરાઈને તેમણે ગંગાને રોક્યા અને પૂછ્યું કે તે પોતાના બાળકોને આ રીતે નદીમાં કેમ ડૂબાડે છે? રાજા શાંતનુના પ્રશ્ન પર દેવી ગંગાએ કહ્યું, હે રાજા, આજે તમે તમારા બાળક પ્રત્યેના પ્રેમને કારણે મારી શરત તોડી નાખી છે. હવે હું તમારી સાથે રહી શકીશ નહીં. જો કે તમારું આ આઠમું બાળક બચી જશે.
અને તમારા વંશને આગળ વધારશે. આટલું કહીને દેવી ગંગાએ પોતાના પુત્રને શાંતનુને સોંપી દીધો અને અદૃશ્ય થઈ ગયા. શાંતનુએ પોતાના સંતાનને બચાવી લીધો, પરંતુ તેને સારી શિક્ષા માટે થોડા વર્ષ ગંગા સાથે જ રહેવા દીધો. તે બાળકનું નામ દેવવ્રત રાખવામાં આવ્યું. થોડા વર્ષ બાદ ગંગા તેને પાછો આપવા આવી ત્યાં સુધી તે એક મહાન યોદ્ધા અને ધર્મજ્ઞ બની ગયો હતો. પુત્ર માટે શાંતનુએ ગંગા જેવી દેવીનો ત્યાગ સ્વીકાર કર્યો. તે પુત્રને શિક્ષા માટે અનેક વર્ષ પોતાનાથી દૂર પણ રાખ્યો. આ દેવવ્રતે શાંતનુના લગ્ન સત્યવતી સાથે કરાવવા માટે આજીવન કુંવારા રહેવાની ભીષણ પ્રતિજ્ઞા પણ લીધી. ત્યારબાદ તેમનું નામ ભીષ્મ પડ્યું. ભીષ્મે છેલ્લા સમય સુધી પોતાના પિતાના વંશની રક્ષા કરી હતી. ગંગા દશેરાના દિવસે આ વાર્તાને યાદ કરવાથી મા ગંગાનું મહત્વ અને તેમણે આપેલા બલિદાનનો ખ્યાલ આવે છે. આ તહેવાર આપણને સંબંધોની જટિલતા અને વચનો પાળવાના મહત્વને સમજાવવા માટે પણ પ્રેરણા આપે છે. તો મિત્રો, આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.